ઓમ રીમ નમો અરિહંતાણામ.
ઓમ હ્રીં નમો અરિહંતાણં.
ઓમ રીમ નમો સિદ્ધાણામ.
ઓમ હ્રીં નમો સિદ્ધાણં.
ઓમ રીમ નમો આયરિયાણામ.
ઓમ હ્રીં નમો આયરિયાણં.
ઓમ રીમ નમો ઉવજાયાણામ.
ઓમ હ્રીં નમો ઉવજાયાણં.
ઓમ રીમ નમો લોય સબ્બ સાહુણ.
ઓમ હ્રીં નમો લોય સવ્વ સાહૂણં.
ઓમ રીમ નમો દંસણસ.
ઓમ હ્રીં નમો દસણસ.
ઓમ રીમ નમો નાણસ.
ઓમ હ્રીં નમો નાણસ.
ઓમ રીમ નમો ચારિતસ.
ઓમ હ્રીં નમો ચારિતસ.
ઓમ રીમ નમો તવસ.
ઓમ હ્રીં નમો તવસ.
ઓમ રીમ શ્રી સિદ્ધ ચક્રાય નમઃ.
ઓમ હ્રીં શ્રી સિદ્ધચક્રાય નમઃ.
હમણાં જ આપણે દક્ષાબેન સાધુ સાસુજીની કેવી સુંદર વૈયાવચ કરી એનું અદ્ભુત દ્રષ્ટાંત સાંભળ્યું. એના અનુસંધાનમાં થોડુંક કહેવાનું મન થઈ જાય છે. હા, કે કોઈ એવું નહીં વિચારતા કે હવે આપણા સાસુજી પણ જો બીમાર જલ્દી પડે તો મને સેવાનો લાભ મળે. હા, એવું નહીં વિચારતા. પાછું એક દ્રષ્ટાંત એવું આવે છે શાસ્ત્રમાં. એટલે વિવેક હોવો જોઈએ. હા, ભાવના સારી પણ સાથે વિવેક પણ હોવો જોઈએ. એટલે એક સાધુ ભગવંતે નિયમ લીધો કે મારે બીમાર સાધુ ભગવંતોની વૈયાવચ કરવી જ આખા ચોમાસામાં. અને ચોમાસું પૂરું થયું એટલે સાધુ ભગવાન ગુરુ મહારાજ પાસે આવ્યા, સાહેબ પ્રાયશ્ચિત લેવું છે. જેનું પ્રાયશ્ચિત? તો કે 4 મહિનામાં મને સેવાનો બિલકુલ લાભ, કોઈ માંડું જ ન પડ્યું, બીમાર જ ન પડ્યું, એટલે મારો નિયમ તૂટી ગયું મારો. કઈ એવું નિયમ ન એમ તૂટે નહીં કઈ. અને રાજી થવાનું, બીમાર ન પડ્યા તો સારું. પણ ક્યારેક ભોળ પણ કહો, અજ્ઞાનતા કહો, આવી પણ હોઈ શકે. એટલે એવું નહીં વિચારવાનું કે કોઈ માંડો પડે આપણા પરિવારમાં, ઘરમાં કે પડોશમાં તો હું પણ સેવા કરું, હા, અને પછી મારું દ્રષ્ટાંત પણ ક્યાંક ચોપડીમાં છપાય અથવા મારા સાથે વ્યાખ્યાનમાં આપે. આવું કોઈ નહીં વિચારતા હો.
ચાલો હવે આગળ લઈએ બીજું દ્રષ્ટાંત. દુઃખોને સ્વીકારતા શીખો. સ્વીકારમાં સુખ પુસ્તકનું નામ છે, અને ઇનકારમાં દુઃખ. જે પણ પરિસ્થિતિ આવે પ્રતિકૂળ ગમે એવી, એનો સ્વીકાર. ઠીક છે, સહજ પ્રયત્ન કરીએ કદાચ પ્રતિકૂળ પરિસ્થિતિમાં કઈ રસ્તો નીકળતો હોય તો, પણ પછી આકુળ વ્યાકુળ તો નથી. એ નિમિત્તે આર્ત ધ્યાન દુર્ધ્યાન તો ન જ કરીએ. પોતાના જ કોઈ નિકાસિત કર્મનો ઉદય સમજી અને ક્ષમતાપૂર્વક એ પરિસ્થિતિમાંથી પસાર થઈએ. કારણ કે કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિ પણ કાયમ ટકતી નથી, એ ભી દિન જાએગા. અને સાથે પોઝિટિવ થિંકિંગનો અભ્યાસ કરીએ, દરેક પરિસ્થિતિમાં સવળી વિચારણાનો ટેવ પાડીએ તો કોઈ પણ પરિસ્થિતિ આપણને દુઃખી કરી શકે જ નહીં. સુખ કે દુઃખનો આધાર બાહ્ય પરિસ્થિતિ ઉપર નથી, એના ઉપર છે આધાર આપણી પોતાની આંતરિક મનસ્થિતિ ઉપર છે. નેગેટિવ થિંકિંગ વાત વાતમાં કરવાનું ટેવાયેલું મન હોય તો ગમે એટલી અનુકૂળતા વચ્ચે પણ એ દુઃખી રહે. અને પોઝિટિવ થિંકિંગ કરવાનો જોરદાર અભ્યાસ કરેલો હોય તો ગમે એવી પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ એ સ્વસ્થ મસ્ત અને પ્રસન્ન રહી શકે છે. એના ઉપર એક સુંદર મજાનું અનુમોદનીય અને અવસરે અનુકરણીય એવું એક દ્રષ્ટાંત આપણે જોઈએ. વિશાળ સમુદાયના એક મહાન આચાર્ય ભગવંતને આંખોનું ઓપરેશન કરવામાં આવ્યું મોટી ઉંમરમાં. એ વખતે એમના શિષ્ય સંઘ એકતા ચિંતક પન્યાસજી હાજર હતા. પન્યાસ પદવી એમની હતી. અને એવો ખાસ અત્યારે અલગ અલગ ગચ્છો વચ્ચે જે વિવાદો ચાલતા હોય, એક તિથિ બે તિથિ વગેરે, એમાં સાધુઓનું સંમેલન યોજાયું હતું. એમાં એમણે બહુ મુખ્ય સારો ભાગ ભજવ્યો હતો. એટલે કદાચ હું અનુમાન કરું છું જે આચાર્ય ભગવાન એ બીજા કોઈ નહીં હોય પણ સિદ્ધિ સુરી બાપજી મહારાજ. બે દિવસ પહેલા જેમનું દ્રષ્ટાંત મેં વર્ણવ્યું હતું ને એમના સમુદાયના સાધુજી ભગવંતો અનુસંધાનમાં એ સિદ્ધિ સુરી ઉર્ફે બાપજી મહારાજ 103 વર્ષ જીવ્યા અને પાછલા 33 વર્ષ વર્ષી તપો કર્યા, નાક દ્વારા દૂધ પીતા વગેરે. અને પાછલા કેટલાક વર્ષો બાકી હતા, હજી 103 વર્ષ જીવ્યા. અને આચાર્ય ભગવંતું આંખોનું ઓપરેશન કરવામાં આવ્યું. અને એ વખતે એમના શિષ્ય કોણ? પન્યાસ ઓમકાર વિજયજી. પછી આચાર્ય બન્યા. એ વખતે પન્યાસ ઓમકાર વિજયજી એમના શિષ્ય, અને આમ સંસાર પક્ષી પ્રાય ભાણેજ કે ભત્રીજા થાય, ભક્તિ યોગાચાર્ય અત્યારે છે ને યશો વિજય સુરી મહારાજ, હા, એમના ગુરુ ઓમકાર સુરી મહારાજ, એમના ગુરુ આપણા સિદ્ધેશ્વરી બાપજી મહારાજ. પણ કમનસીબે એ ઓપરેશન નિષ્ફળ ગયું. ડોક્ટરોએ પન્યાસ શિષ્ય એટલે ઓમકાર વિજયજી મહારાજને કહી દીધું કે આપના ગુરુદેવ આંખો ગુમાવી ચૂક્યા છે. આંખોના અમુક ઓપરેશન ઝામર, આખા ઝામર એવું હોય ને અઠીલું, એ ટ્રાય કરીને જલ્દી એ દૂર ન થાય, આગળ બહુ ન વધે એને અટકાવી શકાય. ઝામરમાં નસ સુકાઈ ગઈ અમુક જાતિ હોય એટલે એ પાછી રિકવર ન થાય, વધારે નુકસાન ન થાય, થોડું ઘણું જે નુકસાન થયું હોય અટકી જાય એટલે એવું બની શકે. ત્યારે મોતિયામાં તો ઓપરેશન થાય એટલે પછી બધું બરાબર દેખાય, પણ ઝામર જોખમી હોય, કદાચ એવું જ કોઈક હશે. એટલે ઓપરેશન મોટી ઉંમરમાં પાછું નિષ્ફળ ગયું. પણ આ વાતની ખબર એમને જો પડશે તો સખત આઘાત લાગશે, માટે તમે ખૂબ કાળજીપૂર્વક એમને આ વાત જણાવજો, એમ ડોક્ટરે ઓલા પન્યાસી મહારાજને કહ્યું. આ બાજુ ઘણા દિવસો થવા છતાં ડોક્ટરોએ આંખના પાટા ખોલ્યા ન હોવાથી આચાર્યશ્રીએ શિષ્યને પૂછ્યું કે આ પાટા ક્યારે ખુલશે? ઘણા દિવસો થઈ ગયા. પન્યાસ શિષ્યે આ તક જોઈને સાચી વાત કરવાની ભૂમિકા બનાવવા માંડી. ગુરુદેવ, આમ તો આ ડોક્ટરો ખૂબ જ હોશિયાર છે, મોટા મોટા ઓપરેશનો પણ પાર ઉતારનારા છે. આમ ભૂમિકા બનાવવા માંડી એટલે ગુરુ તો આચાર્ય વિચક્ષણ સમજી ગયા. અધવચ્ચે જ સમજદાર ગુરુ બોલી ઉઠ્યા, તારે શું કહેવું છે? એમ જ કહેવું છે ને કે મારું ઓપરેશન નિષ્ફળ ગયું છે, હું અંધ બની ગયો છું. લોકો પોતે ચોખ્ખા શબ્દમાં બિંદાસ સહજતા કહી દે છે. શિષ્ય હાજી કહ્યું, બે જ અક્ષર હાજી. અને કર્મના મર્મને સમજનારા એ આચાર્યશ્રી બોલ્યા. હવે અવસરે કસોટી થાય, આપણે જે કાંઈ ભણ્યા હોઈએ ને કર્મ ગ્રંથ કે જીવ વિચાર નવ તત્વ વગેરે જે કાંઈ ભણ્યા હોઈએ એની કસોટી આવા અવસરે થાય. બંને આંખો પાછલી વયમાં જતી રહી, સતત 24 કલાક પરાધીન રહેવું પડે, ભલે શિષ્ય હોય, સેવા થતી હોય તો એ પણ આખરે તો બધું પરાધીનપણું, પરાધીન સપને સુખ નાહી એમ પણ કહેવાય છે. તને એ વાતની ચિંતા થશે કે આ વાતથી મને આઘાત લાગશે અને માટે જ તું મૌન હતો, કેમ બરાબર ને? પણ તારી એ ભ્રમણા હતી. શિષ્ય, અત્યાર સુધી સાંભળજો બરાબર, કાન સરવા ખુલ્લા રાખી કરીને, ચોખ્ખું નથી આવતું ને કોઈને? સારું, ધન્યવાદ. હા, તમે હું ખુલ્લી અત્યાર સુધી હું ખુલ્લી આંખે સ્વાધ્યાયની આરાધના કરતો હતો. હવે બહારની આંખો ભલે ગઈ, પણ અંદરની આંખો તો મારી ખુલ્લી જ છે ને. અંદરની આંખ, ત્રીજું નેત્ર કહો અથવા તો જ્ઞાન ચક્ષુ કહો, એ આંખો વડે હું શેની આરાધના કરીશ બોલો? હવે અઢી અક્ષર જ્ઞાન તો હવે ભણી નહીં શકાય. કઈ રીતે આત્માની આરાધના કઈ રીતે થાય? ધ્યાન દ્વારા. આંખ ખુલ્લી હોય તો સ્વાધ્યાય, જ્ઞાનની આરાધના, જ્ઞાન દ્વારા આત્માની સાધના. હવે આંખ ગઈ, જે થાય તે સારા માટે. આ એક સિદ્ધાંત બરાબર મગજમાં બધાને બેસી જાય ને આપણા ઘણા બધા પ્રોબ્લેમો, આપણી ઘણી બધી ગડમથલો અને વિકલ્પો અને ચિંતાઓ અને ટેન્શનો બધું ઓછું થઈ જાય. હા, મારી મોક્ષ માર્ગની આરાધના વધુ વેગવંતી બનશે. ખુલ્લી આંખે ભલે આચાર્ય ભગવંત હોય છતાં થોડો ઘણા વિકલ્પ તો આવી જ છે ને, વિતરાગ તો બન્યા નથી હજી. કોઈ શિષ્યને કોઈને પ્રમાદ કરતો દેખાય તો વળી ટકોર કરવાનું મન થાય અને ઠપકો આપવાનું મન થાય વગેરે વગેરે. વિકલ્પ મનમાં વિચાર વિકલ્પ તો આવે કે નહીં? આ તો સારું. ન રહે બાંસ ન બજે બાંસુરી. હા, આંખો નથી તો હું વધારે ધ્યાનની સાધના આરાધના કરીશ અને મારી મોક્ષ માર્ગની આરાધના ધ્યાન દ્વારા વધુ રોકેટ વેગે. હા, પહેલા ટ્રેનના વેગે જતી હશે, કદાચ એરોપ્લેનના વેગે જતી હશે, હવે રોકેટ, એપોલો 11 વગેરે એના વેગે હવે મારી મોક્ષ માર્ગની આરાધના વધુ વેગવંતી બનશે. આવી સ્યાદવાદ શૈલી અપનાવીએ તો ગમે તેવી પરિસ્થિતિમાં પણ દુઃખી થવું ન પડે. એક બીજું દૃષ્ટાંત આના અનુસંધાનમાં યાદ આવી રહ્યું છે. એક આશ્રમ હતો હિન્દુઓ સંન્યાસીઓ એમાં વગેરેનું, અને એમાં એવું બન્યું, કોઈ ભક્ત ગાય ભેટ આપી ગયો તો શિષ્ય આવીને ગુરુને ખુશખબર આપી, ગુરુજી ગુરુજી એક ભક્ત ગાય ભેટ દે ગયા अपना आश्रम को. चलो अच्छा हुआ, दूध की भिक्षा के लिए आपको इतना ज्यादा घूमना नहीं पड़ेगा, अभी इतना समय बचेगा तो स्वाध्याय ज्यादा आप कर सकेंगे. થોડા દિવસ થયા અને વળી બીજા શિષ્ય આવી સમાચાર, ગુરુજી ગુરુજી वो गाय भक्त भेंट दे गया था ना, वो उसको कोई चोरी गया, चोरी हो गई है. बहुत अच्छा, બોલો ગાય ચોરાઈ ગઈ તો શું, બહુ સારું, શાણ વાસીદાની ઝંઝટ મટી. ગાય આવી તો દૂધ મિલેગા, ગાય ગઈ તો સાફ સુફી કા ઝંઝટ મીટી. એટલે દરેક પરિસ્થિતિમાં ક્ષમતામાં અને પ્રસન્નતામાં જ રહેવું, આને કહેવાય પોઝિટિવ થિંકિંગ.
દરેક આપણે બધાએ જીવનમાં બનતા નાના મોટા આવા પ્રસંગોમાં આ રીતે પોઝિટિવ થિંકિંગ કરવાનો ખાસ ખાસ અભ્યાસ કેળવવા જેવો છે. તો જ ક્ષમતા અને પ્રસન્નતા આપણી ટકી શકશે. નહીં તો ડગલે ને પગલે આર્ત ધ્યાન કે રૌદ્ર ધ્યાન થવાની શક્યતાઓ પણ આ સંસારમાં ઊભી જ હોય છે. તો આ સ્યાદવાદ શૈલી. બીજું પણ આવું જ કોઈક દ્રષ્ટાંત હમણાં મગજમાં આવ્યું હતું, નીકળી ગયું, વાંધો નહીં. આવા તો ઘણા ઘણા દ્રષ્ટાંતો હોય છે. જે થાય તે સારા માટે. ચાલો, ઓમ. હા, તો આવી પોઝિટિવ થિંકિંગની શક્તિ, આવી સદબુદ્ધિ આપણને સૌને, જગતના સર્વ જીવોને સંપ્રાપ્ત થાઓ એવી મંગલ ભાવનાને પ્રાર્થના પૂર્વક ઓમ હ્રીં નમો અરિહંતા.